શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જાડા માણસો અને ઠંડી વચ્ચેનો સંબંધ થોડો જટિલ છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જાડા માણસોને ઠંડી ઓછી લાગે છે, કારણ કે તેમની પાસે વધારાનું ચરબીનું સ્તર હોય છે, જે ગરમીનું એક પ્રકારનું કુદરતી ઇન્સ્યુલેશન તરીકે કામ કરે છે. પરંતુ આ હંમેશા સાચું નથી. કેટલાક કારણોસર જાડા માણસોને પણ ઠંડી વધારે લાગી શકે છે. રક્ત પરિભ્રમણ. વધારાના વજનને કારણે રક્ત પરિભ્રમણ ધીમું પડી શકે છે, જેના કારણે શરીરના અંગો સુધી પૂરતું લોહી પહોંચતું નથી અને ઠંડી લાગવાની સંભાવના વધી જાય છે. થાઇરોઇડ સમસ્યાઓ. મેદસ્વીપણા અને થાઇરોઇડ સમસ્યાઓ વચ્ચે એક જોડાણ હોઈ શકે છે. હાઇપોથાઇરોઇડિઝમ જેવી સ્થિતિમાં શરીરનો મેટાબોલિઝમ ધીમો પડી જાય છે, જેના કારણે ઠંડી લાગવાની સમસ્યા વધી શકે છે. આહાર અને પોષણ. અસંતુલિત આહાર અને પોષક તત્વોની ઉણપ પણ ઠંડી લાગવાનું કારણ બની શકે છે. અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ. ડાયાબિટીસ, હૃદય રોગ જેવી અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ ઠંડી લાગવાનું કારણ બની શકે છે. જો તમે જાડા છો અને તમને ઠંડી વધારે લાગે છે તો કોઈ ડોક્ટરને મળવું જરૂરી છે. ડોક્ટર તમારી તબીબી સ્થિતિનું મૂલ્યાંકન કરીને યોગ્ય સારવાર સૂચવી શકે છે. ઠંડીથી બચવાના કેટલાક સામાન્ય ઉપાયો. ગરમ કપડાં પહેરો. શરીરને ગરમ રાખવા માટે ઊનના કપડાં, મોજા, ટોપી વગેરે પહેરો. ગરમ ખોરાક અને પીણાં લો. સૂપ, દૂધ, ગરમ ચા જેવા ગરમ ખોરાક અને પીણાં લો.